નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાત સહિત સમગ્ર ભારતમાંથી બાંગ્લાદેશીઓને કાઢવામાં આવી રહ્યા છે, ત્યારે અમદાવાદમાં ઇલીગલ બાંગ્લાદેશી ઇમિગ્રન્ટ્સને બે વર્ષમાં પાંચસો ને નેવું પાસપોર્ટ ઇસ્યુ કરાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન હવે ખળભળાટ મચી ગયો છે અને પાકિસ્તાન હવે ડરી પણ રહ્યું છે. તેણે જણાવ્યું છે કે ભારત છત્રીસ કલાકમાં પાકિસ્તાન ઉપર હુમલો કરી શકે છે. પાકિસ્તાને સમગ્ર દેશમાં રજાની પણ જાહેરાત કરી દીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલાને લઈને સૌથી મોટા અને ચોંકાવનારા સમાચાર આવ્યા છે. પહેલગામ હુમલાનો અસલી ગુનેગાર નીકળ્યો છે કાશ્મીરના પહાડી વિસ્તારનો ગાઈડ. ખૂણા ખૂણાથી તે હતો વાકેફ અને તેની માહિતી દ્વારા આ હુમલો થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચંડોળા તળાવમાંથી એકસો ને પચાસથી વધુ બાંગ્લાદેશીઓ મળી આવ્યા છે અને બસો ને પચાસ જેટલા શકમંદની ચાલી રહી છે પૂછપરછ અને હજુ પણ આગળની કાર્યવાહી ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી પ્રથમ વખત વિશ્વામૃતિ પ્રોજેક્ટની મુલાકાત લેશે. વડોદરાની મુલાકાત દરમિયાન એક હજાર કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ પણ મળશે. મુખ્યમંત્રીને આવકારવા માટે પાલિકા દ્વારા તડામાર તૈયારીઓ પણ શરૂ કરાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન પાસે એટમ બોમ્બ છે. ભારત પાકિસ્તાન તંગદિલી વચ્ચે મરિયમ નવાઝની ખુલ્લી ધમકી સામે આવી છે. હજુ તો મિત્રો ભારતે કોઈ પણ એક્શન મોટા લીધા નથી, તે છતાં અત્યારથી જ પાકિસ્તાન ડરી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલકાતાની હોટલમાં એક જગ્યાએ ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં ચૌદ વ્યક્તિના મોત થયા છે અને તેર વ્યક્તિઓ ઘાયલ થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે મિત્રો પહેલી મે છે, તો આજથી અમૂલના દૂધના ભાવમાં વધારો થયો છે. આજે પહેલી મેથી અમલમાં આવે તે રીતે અમૂલ દૂધની દરેક કેટેગરીના દૂધના ભાવમાં લીટર દીઠ રૂપિયા બેનો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાર પોઈન્ટ પચાસ લાખ કરદાતાઓએ એડવાન્સ ટેક્સ ભરી દીધો છે. અમદાવાદ મ્યુનિસિપાલિટીની પ્રોપર્ટી ટેક્સની રૂપિયા છસો ને બે કરોડથી વધુની આવક થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં વર્ગખંડોના બાંધકામમાં રૂપિયા બે હજાર કરોડના ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો છે અને પોલીસે હવે કાર્યવાહી આગળ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ આતંકી હુમલા પછી ભારત અને પાકિસ્તાન વચ્ચે સતત તણાવ વધ્યો છે, ત્યારે જમ્મુ કાશ્મીરમાં એલઓસી પછી હવે આંતરરાષ્ટ્રીય સરહદ પર સ્થિત ભારતીય ફ્રન્ટ ઉપર પાકિસ્તાને ગોળીબાર શરૂ કરી દીધો છે. આ સાથે પાકિસ્તાને સરહદ પર ટેન્કો અને તોપખાના ગોઠવવાનું શરૂ કરી દીધું છે. પાકિસ્તાન સતત છ દિવસથી એલઓસી ઉપર ગોળીબાર કરી રહ્યું છે. ભારતીય સૈન્યે પાકિસ્તાન સૈન્યને હોટલાઇન ઉપર આ અંગે ચેતવણી આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાની ફ્લાઇટ્સ માટે ભારતે પોતાનું એર સ્પેસ કરી દીધું છે બંધ અને ભારત સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે, એટલે કે પાકિસ્તાનની ફ્લાઇટો હવે ભારતના આકાશ ઉપરથી જઈ શકશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ આતંકવાદી હુમલાને લઈને મોટા સમાચાર. પીએમ મોદીએ મોડું ન કરવું જોઈએ, દેશ જવાબ માગે છે તેવું રાહુલ ગાંધીનું મોટું નિવેદન સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન હવે ભારતના એક પછી એક નિર્ણયથી ડરી ગયું છે, ત્યારે ભારત ચોવીસથી છત્રીસ કલાકમાં લશ્કરી પગલાં લેશે તેવું પાકિસ્તાનનું અનુમાન છે. તેના પરિણામો ભારતને ભોગવવા પડશે તેવું પાકિસ્તાને ધમકી પણ આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાલીસ લાખ પૂર્વ સૈનિકો ભારત સામે લડવા તૈયાર છે, તેઓને ગણવેશને ઇસ્ત્રી કરવાની બાકી છે તેવું એક નિવેદન સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયલના જેરુસલેમના આસપાસના વિસ્તારોમાં ભીષણ આગની ઘટના બની છે. નેશનલ ઇમરજન્સી જાહેર કરવામાં આવી છે અને સેના પણ તૈનાત કરી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનની સેનાના પ્રવક્તા જનરલ અહમદ શરીફ સાથે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરતા તેમણે કહ્યું છે કે તેઓ પહેલગામ હુમલાની નિંદા કરે છે અને પાકિસ્તાન યુદ્ધની પહેલ નહીં કરે, પરંતુ ભારત હુમલો કર્યો તો તેનો મુકાબલો પૂરી તાકાતથી કરવામાં આવશે અને બે ગણી તાકાતથી જવાબ આપીશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. ભૂકંપને લઈને લોકોમાં ભયનો માહોલ છવાયો છે અને ઘરની બહાર પણ દોડી આવ્યા હતા. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીના જણાવ્યા અનુસાર ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ ચારની નોંધવામાં આવી છે. ભૂકંપના આંચકા ત્રીસ એપ્રિલ બે હજાર પચીસની રાત્રે નવ વાગ્યાને અઠ્ઠાવન મિનિટની આસપાસ આવ્યા હતા. બીજી તરફ મિત્રો, ગઈકાલે મોડી રાત્રે કચ્છમાં પણ થોડા અણસાર આવ્યા હતા અને આજે તારીખ પહેલી મેના રોજ કચ્છમાં બે પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપનો આંચકો પણ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પડદા પાછળથી ચીનની મોટી ચાલ સામે આવી છે. ભારત વિરુદ્ધ ડ્રેગનના સેટેલાઇટનો ઉપયોગ કરી રહ્યું છે પાકિસ્તાન, એક મોટા રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંજાબના આપના નેતાની પુત્રી વંશિકાનું કેનેડામાં રહસ્યમય મોત થયું છે. અભ્યાસ માટે તે ત્યાં ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાતચીતથી પતાવી લેજો, આખી દુનિયાની નજર સામે છે. ભારત પાકિસ્તાનમાં તંગદિલી વચ્ચે અમેરિકાનું મોટું નિવેદન સામે આવ્યું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્વીડનના ઉપસાલામાં અંધાધૂંધ ગોળીબારની ઘટના બની છે. હેર સલૂનમાં મચી હતી અફરાતફરી, જેમાં ત્રણ વ્યક્તિઓના મોત થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયા બાદ ભારત સરકારે પાકિસ્તાન ઉપર અનેક પ્રતિબંધો લગાવ્યા છે, જેના કારણે પાકિસ્તાને બાલાકોટ જેવી એર સ્ટ્રાઇક અને યુદ્ધનો ભય સતાવી રહ્યો છે. ભારત સરકાર દ્વારા હજુ સુધી યુદ્ધની કોઈ સત્તાવાર જાહેરાત અને ઉલ્લેખ પણ કરાયો નથી, તેમ છતાં પાકિસ્તાન નેતા યુદ્ધની ખૂબ ઉતાવળ હોય તેવા નિવેદનો આપી રહ્યા છે. ભારત પહેલગામ હુમલાનો બદલો કેવી રીતે, ક્યારે અને ક્યાં લેશે તેનો પ્લાન લગભગ તૈયાર થઈ ગયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ઇશારો મળતા જ એક્શન મોડ ઓન પણ થઈ જશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.